તો આજથી રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ. પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો. આગામી બે દિવસ સુધી રાજ્યમાં ઠંડીનો અનુભવ થશે. આજથી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો આવશે ઘટાડો. પવનની ઝડપ વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. બે દિવસ બાદ ફરી ગરમીનો થશે અનુભવ. તો પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો. ઠંડીનો નવો રાઉન્ડ આજથી શરૂ. બે દિવસ સુધી રાજ્યમાં ઠંડીનો થશે અનુભવ.
રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. પવનની દિશા બદલાતા રાજ્યમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ વહેલી સવારે શહેરના જે જુદા જુદા ગાર્ડન્સ છે, પાર્ક છે, ત્યાં લોકોની ભીડ જોવા મળી રહી છે અને લોકો એક્સરસાઇઝ કરતા જોવા મળી રહ્યા છે. વિશેષ રીતે શિયાળામાં લોકો ઠંડીનો જે સદુપયોગ છે તેનો ઉપયોગ કરતા જોવા મળે છે અને વિશેષ રીતે શરીરને તંદુરસ્ત કઈ રીતે રાખી શકાય તે માટેની જુદી જુદી જે એક્સરસાઇઝ છે તે કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બેથી ત્રણ દિવસ ઠંડીનો અનુભવ યથાવત રહેશે અને તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતા ઠંડીનો ચમકારો પણ અનુભવાશે. અને હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે લોકો આ જે સમય છે તેનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઠંડીનો અનુભવ એટલા માટે પણ થશે કારણ કે પવનની જે ગતિ છે તેમાં પણ વધારો જોવા મળશે. વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેના કારણે ઠંડીનો અનુભવ થશે અને લોકો પણ આ જે સમય છે તેનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.